આજે એક એવા મહત્વના વિષય પર વાતચીત કરવી છે. હાલ એવા સમાચાર મળી રહ્યા છે કે હરણી બોટકાંડમાં જે 14 લોકોના મોત થયા હતા તેમના પરિવારને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટે સહાય પૂરી પાડવાનો હુકમ કર્યો છે. પણ આ સહાય માટે મૃતકના પરિવારે દયાની અરજી કરવી પડી હતી અને કોણ જાણે કેટલા ધક્કા ખાધા હશે ત્યારે તેમને આ સહાય મળશે. તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. આજથી લગભગ એક વર્ષ પહેલા એક કરુણ બનાવ બન્યો હતો, જેમાં વડોદરાની સનરાઈઝ સ્કૂલના બાળકો હરણી તળાવ જોવા ગયા હતા. પણ આ નાના ભૂલકાઓ અને તેમના માતા પિતાને સપને પણ ખ્યાલ નહીં હોય કે આ છેલ્લો પ્રવાસ થવાનો છે. બાળકોને બોટમાં બેસી તળાવ બતાવવા માટે લઈ જવાયા હતા, પણ જરૂર કરતાં વધારે લોકો બોટમાં સવાર હતા, જેને કારણે બોટ વજનને સમતોલ ન કરી શકી અને ઊંધી પડી ગઈ હતી. આ બનાવમાં 12 બાળકો અને 2 શિક્ષકોએ જીવ પણ ગુમાવ્યો હતો અને બીજા અમુક ઈજાગ્રસ્ત થયા હતા. આ બનાવે પડકારતા મૃતકના પરિવારજનોએ કોર્ટમાં ન્યાય માટે અરજી કરી હતી, પણ પોતાના બાળકો ગુમાવેલ માતા પિતાની આંખમાંથી આંસુની ધાર જાણે ઊભી ન રહેતી હોય તેવી સ્થિતિ હતી. આ બનાવ એક વર્ષ પછી મૃતકના પરિવારજનોએ સહાયના ભાગરૂપે Vadodara sub divisional magistrate VK સાંબળેએ 31,75,700 રૂપિયા અને જે લોકોની ઈજા પહોંચી છે તેમને 50,000 જેટલી સહાય પૂરી પાડવાનો હુકમ કર્યો છે. આ રકમ ક્યારે એક મા બાપની વેદના અને પોતાના ગુમાયેલ બાળકનો મોલ નહીં ચૂકવી શકે. આ બનાવ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.